કાઢ.
ભાઈ, પાણી લાવો.
આમાં મહેનતથી લાયેલા એની મજા અલગ હોય.
હા, એનો અરખ અલગ હોય. પોણી એનો ચાલુ થઈ જાય.
ભાઈ ઝઘડો કાકો બોલે.
કેમેરામાં અને કેમેરામાં મને કેવું કે એ ફિક્સ શૂટિંગ હોય અને પેલા બધા ગિમ્બલથી ફરવાનું ઓછી મજા આવે. બધા
આવી જાઓ.
ફેસ મંગાવી દીધા ફેસ.
આ બાજુ જો, એક જ મિનિટ.
ચાલુ કેમેરા ચાર બાજુ.
ઘડી ઘડી ગો.
આ બાજુ એક ફોટો પડાવી દીધો. ઓકે.
લાવો પેલે.
અરે બાજુ.
લાવ બીજા ફેસ. હા ભાઈ, ભાઈ જરા આવી જજે બીજા.
હા.
ગણપતિ.
આવી જાઓ. લે બાબુ.
કદે કદે.
થઈ ગઈ પેલે.
હારી જાય છે પેન બોલંગે.
ઓકે.
મેં મૌલિક હમણાં એ જ વાત કરી, મેં નાનાથી મોડી મોટી ઉંમરના મોણા સુધી વિડીયો જોવે.
હે હા,
બધા બધા ફૂલ ફેમિલી આપણે.
બધા.
ફેમિલી હંગાત બેઠો હોય ને જોવે ને તો વિડીયો વાંધો નહીં આવતો.
હા, પૂરી કલેક્શન
હા, એટલે જ.
આજ 8 વર્ષ થઈ ગયા પણ કોઈ
કોઈ એવો અપશબ્દ નહીં આવતો.
નહીં હોતા.
ખરાબ શબ્દ આજ સુધી નહીં કદી.
એટલે
અને એકતા એવી.
અને તો જ ફેમિલી જોઈ કે નહીં યાર, પેલો બે.
ફેમિલી જોડે તમે જોતા હોય ને એટલે આપણે
વાત સાચી.
હા,
બુન જોડે બેઠી હોય, મા જોડે બેઠો હોય, પણ કોઈ દાડો
એટલે એનું તમે આટલા મતલબ આટલા ટાઈમથી ધ્યાન રાખ્યું એ જ મહત્વની વાત.
હા હા,
હમ.
એ અમને ખબર છે કે બધા ફેમિલી વાળા જ છે, પણ કોઈ બહારનું છે ને, એટલે અમને બધી એકતા એમને ખબર.
હા,
આપણે આપણા ઘેરથી જ હેડવાનું.
હા, તો પ્રથમ ફૂમતાજીના ડાયલોગ વાળું ગીત અમે કર્યું હતું. આ ભાઈને ગવડાવ્યું.
વાહ,
પેલું ડાયલોગ હતો, આ બંકાને ભમાવાની આદત છે, એક બે કેસ
એ જોરદાર વાયરલ થયું. કમાવાની આદત બહુ છે.
પેલું
હા, હોય હોય
થઈ ગયેલા. એ ડાયલોગ આ ભાઈના ગીતમાં પેલા અમે લીધો.
એમને જ લખેલું. લ્યો ભાઈ.
ફૂલ મહેનત માગે કોઈ બી વસ્તુ હોય,
શરૂઆતમાં તો સમય આલો.
ચમ?
મહેનત વગર સક્સેસ મળે જ નહીં.
હમ
હા, એવું.
અમે 2 વર્ષમાં જતા પેમેન્ટ વગર, 1 રૂપિયા વગર,
હમ
બોલો,
એક ધાર્યા નથી છોડી, ચાલુ ચાલુ રાખી.
પણ તમે એ વસ્તુ છોડી નહીં એટલે એને તમને સફળતા આલી.
હા,
શું કેવું મોલી?
તો હાલ બધું આવતું છે સારું. બાકી 2 વર્ષ તો એમને
બહુ બહુ મહેનત કરી, રાત દાડો બહુ મહેનત કરી, બહુ જ
બે વાર મુશ્કેલી વેઠી હશે ને.
બહુ ખર્ચા આમાં ઘરના કરવા પડતા છે.
અતિશય.
હા,
તકલીફ સહન કરતા શીખે એ સફળતા મેળવી જ છે.
100%.
સફળતા મેળવવા માટે સંઘર્ષ તો બધાને કરવી પડે.
હા,
ખરું.
કાઢવી પડે એટલું વસ્તીને મેણા એટલે ઓભળવો પડે બધું.
એમાં પાછું આ કોમ અમને ચામાં જે પેલો વિડીયો જોયો હતો ને, ચાની જે ઇન્કમ થાય ને એમાંથી અનાથ આશ્રમ બનાવે.
માતાજીની દયાથી આપણને યુટ્યુબમાં મળી રહે.
એક રૂપિયો અમને કમાઈને ઘેર નહીં લઈ જાઓ અમે ધંધો, તો એના માટે જમીન
શું વાત.
જેવું ચાલુ
રાખી.
રાખી એને
કરી પ્રોફિટ આવ્યું ચાનું,
કઈ બાજુ
કરવા મૂકી દીધી, એને થઈ એની ઘડી ચાલુ જ કરી દેવાનું,
સીધી પહેલાં જમીન રાખી દીધી. જમીન રાખી અને હાલ એને હું મૂકેલી છે, લગભગ I think 20-25 દિવસમાં પ્રોસેસ પૂરી થઈ જાય.
થઈ જાય પછી કોમ ચાલુ કરવાનું.
કારણ કે એમાં લોંગ ટાઈમ ના લાગે, કારણ કે અનાથ આશ્રમનું વૃદ્ધાશ્રમનું છે ને, એમાં સરકાર વધારે ટાઈમ ના લગાવે, તરત એને કરી આપે.
એટલે ના
કઈ બાજુ લીધી તમે?
આપણે કમલીવાડા
આપણે હાઈવે ઉપર જ, સમજી લો,
કમલી વાળા.
અમારે ફાર્મ હાઉસ છે નહેરની આગળ આ બાજુ, બરાબર?
તો તો બહુ સારું.
એ 12 વીઘાનું છે અને એ જમીન છે આ બાજુ, બસ હોમે હોમે
હા,
હોમે હોમે જ છે ક્રોસમાં.
જોડે જ રાખીએ એટલે આપણે વરાશી કહીએ મોડા વહેલા.
જોડે બધું હચવાય. આવો જાઓ, મોડા વેલા ઓટો મારી આવો.
નજરની હોમે કહેવાય.
બધું
ઓટો પેલો રહી ગયો.
હા,
મજા.
યો બસ.
4-5 વાગ્યા સુધી, 4-5 વાગ્યા સુધી નાઇટમાં શૂટિંગ ચાલુ ને ચાલુ. એ 5 દાડા રજા રાખવા માટે થઈ ખાલી.
હા, એટલે થોડું એડવાન્સ.
હવે કોઈ સ્ટોક કે એવું કંઈ થતું જ નહીં. દાડે શૂટિંગ કરવાનું, 9થી 12 તો પહેલાં બધાને મળવાનું, જે મહેમાન ભેગા થવા આવી ને બધાને મળવાનું,
હા, એ ટાઈમ આપેલો જ છે રાજનભાઈ, 9થી 12 જે લોકો મળવા આવેલો હોય બધા મળવા.
બરાબર. બસ પછી 12 વાગ્યા પછી બધા સ્ટોરી બનાવીએ.
શું
હવે સ્ટોરી બનતે કેટલો ટાઈમ થાય એનું કોઈ નક્કી નહીં. આવી જાય તો કલાકમાં આવી જાય, 2 કલાકે આવે, કોઈ તો 3 કલાકે આવી જાય, બરાબર.
ના એ આવે.
ના આવે પછી નાઇટ લેવી પડે, એ વસ્તુ.
હા, એ તો એવું જ ચાલે.
સ્ટોરી બનાવીને આખી
પછી એના એ વિડીયો પાછું નાઇટમાં નાઇટમાં એડિટ કરવાનું અને સવારે 7 વાગે પોસ્ટ કરવાનું.
શૂટિંગ કરતો લગભગ વાર નહીં થતી હતી.
હ, અમુક સ્ટોરી એવી આવી જાય કો તો પછી કોમેડી હોય ને, કોમેડી વિડીયો એમાં વધારે વાર ના લાગે, એમાં થઈ જાય તમારે, એમાં શૂટિંગ કરવાની મજા આવે.
હા
પણ અમુક સમજ્યા લાયક વિડીયો છે, સામાજિક વિડીયો છે, ઇમોશનલ છે, એમાં ટાઈમ લાગી જાય.
હા, તો ધ્યાન રાખવું પડે ને.
મેન શું શબ્દ યાદ રાખવાનો કે કોઈ ગેરમાર્ગે ના દોરાય, કોઈ ખરાબ શબ્દ આપણાથી ના નીકળી જાય, એ બધું ખાસ ધ્યાન રાખવું પડે. હકીકતમાં રિયલમાં એકદમ ઓછું બોલવા જવું, પપ્પા ભેગા થવા આવી ને એ બધા કહેતા કે ફૂમતાજી ચમ બોલતા નહીં, પણ એને રિયલમાં ઓછું જ બોલવા જવું હોય.
ઓછું જોવો.
આજે આપણે છીએ પાટણમાં. મિત્રો, ખાસ જણાવવાનું કે અમારા હરિભા ફૂમતાજી, જણાવવાનું કે એસબી હિન્દુસ્તાની ટીમના બધા મિત્રો સાથે છે. એમણે મને જણાવ્યું, ખાસ વાત કરી કે મફુ કાકાનું દેશી ઘી અને હરિભાઈની ચાય એ બે પ્રોડક્ટ બજારમાં મૂકેલ છે. હરિભાઈની ચા વિશે અને મફુ કાકાનું દેશી ઘી વિશે તમે સાંભળ્યું જ હશે અને ન સાંભળ્યું હોય તો તમે એકવાર ઉપયોગ કરજો તમારા ઘર વપરાશમાં, અને તમારા ઘર વપરાશમાં લઈ શકાય એવી ચીજ વસ્તુઓ છે, એટલે તમે એકવાર ઉપયોગ કરજો. અને આ બંને પ્રોડક્ટમાંથી જે વળતર, જે નફો મળશે, એ બંનેમાંથી મળેલા નફામાંથી વૃદ્ધાશ્રમમાં અને અનાથ આશ્રમમાં પૈસો વાપરવામાં આવશે. તો માણસો તો તમે ઘણા જોયા હશે, પરંતુ આ એસબી હિન્દુસ્તાની બધા ભાઈઓની ટીમ, અમારે હરિભા, અમારે ફૂમતાજી, આમના એવા એક સારા વિચારથી શીખ પણ એક લઈ શકાય કે સેવા કરવાવાળાને ગમે ત્યાં મોકો મળી જતો હોય છે અને આ મોકાનો એમને લાભ ઉઠાવ્યો છે કે મફુ કાકાનું દેશી ઘી અને હરિભાની ચાય, એમાંથી જે નફો મળશે એ વૃદ્ધાશ્રમમાં અને અનાથ આશ્રમમાં એનો પૈસો વાપરશે. એટલે ભગવાન તો એમને 100% ફળ આપશે જ, પરંતુ માણસ જોયા હોય તો આવા કે એમની પાસે આ પ્રોડક્ટમાંથી નફો મળે તો એનો પૈસો એમને સેવા માટે વાપરો છે. તો તમે પણ ભાઈઓને બહુ સપોર્ટ કરજો, એસબી હિન્દુસ્તાની ભાઈઓની ટીમને, અને હરિભાઈની ચાય અને મફુ કાકાનું દેશી ઘી 100% વપરાશ કરજો.
સુપર,
જય માતા.
રેડી રેડી.
જો.
લેર પાણીને લાડવાને મારું જીવન જલસાવાળું, લેર પાણીને લાડવાન જીવન જલસાવાળું, રોમા પીરે રંગ રાશો દાડે દાડે હું તો મોજ મારું. એ જેને હાઈઠ ના હો કરવા હોય રણુજા જવું પડે, જેને રોમા પીરની મેર થાય ને મોંઘવારી ના નડે. એ ઘેર ઊંઘ્યા હોય ને મારું કોમ થઈ જાય છે, કોકના કોક રૂપે રોમો પીર કોમ કરી જાય છે. કોઈ વાતની નથી કમી, આઠે પોરે આનંદ માલું. મારા રોમા પીરે રંગ રાશો દાડે દાડે હું તો મોજ માલું. અને હમણાં મારા મૌલિકભાઈ જ નવું ગીત લખ્યું રોમા પીરનું, ઘણું ટ્રેન્ડિંગમાં છે, એટલા માટે ખાસ એક લાઈન હોભળાઈ.
હા.
હો એનો ધારાનો ઈ આધાર, રામો દિલનો છે દાતાર, મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર.
વાહ વાહ.
આ તો ભજન ભરેલી તલવાર, એની ધાર જોરદાર, મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. આ દુનિયા શું હરાવે, જીને રામો પીર જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો વાણ કિનારે પહોંચાડે. આ દુનિયા શું હરાવે, જીને રામો પીર જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો વાણ કિનારે પહોંચાડે. આ ભજન ભરેલી તલવાર, એની ધાર જોરદાર, મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર.
વાહ.
બોલો રામસા
પીરની જય.
તમે એક
હા હા.
હા.
બધી બહુ
હે રણુજે મનડો, રણુજે મનડો, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. હે હાથમાં ભાલો લાગે મને વાલો, હાથમાં ભાલો લાગે મને વાલો.
વાહ ભાઈ વાહ.
હે રણુજે, હે મારવાડમાં મનડો મોયો રોમા પીર, મારવાડમાં મનડો મોયો. જય રોમા પીર.
જય.
જોરદાર જોરદાર.
વાહ.
હો મજૂરીએ મેણો ના હોય કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી રૂપિયા રોમો રડી આલે. મજૂરીએ મેણો ના હોય કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી રૂપિયા રોમો રડી આલે. દાડો જાય એમ મારી ચડતી ને આ વસ્તી વિચાર કરતી.
વાહ વાહ.
દાડો જાય એમ ચડતી ને આ વસ્તી વિચાર કરતી. અમને પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા. કોઈ કિંમત નતું કરતું આજ બનાયા તે હસ્તી. અમને પ્રગતિના પ્રગતિએ રોમસાએ ચડાયા. પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા. બોલો રામદેવ પીર. ના, હું વેટી જ નહીં.
એ પણ સાઈઝ મોટી પડશે એને.
ના ના,
એ ના જો.
વેટી જ નહીં પહેરતા. હાથ નાનો હોય ને વેટી મજા.
લકીઓ થઈ જશે.
વેટી જો જાતી નહીં.
પ્રસિદ્ધ બુબડો કરે છે.
ના, બધું આવશે.
એવું
ના, એ તો ડેલી માટે
શેનું છે?
ખબર નહીં.
હારી હારી ડાયમંડ વાળી એ
હલો, બસ હવે તે કે બાબા ચાલુ અહીંયાથી બધા.
ટી શર્ટ થાય સંજયભાઈ, બોલો.
એ વાત તો થાય, ખાલી 10 મિનિટમાં જવાનું છે.
બોલો બોલો, તમે જે ગમે
હો, હોય તો બસ હવે કે હોય તો હવે કે
પહેરાવી દીધું.
હા, એ
પેલા લાવી દેજે ચેતા મૌલિકભાઈને.
આવતા રહો આગળ, આવતા રહો, આવી જાઓ.
હેલો.
કોણ યાર?
ના, જો જ છે ઓફિસ.
પસંદ કર.
લો, એમના માટે હારી, એટલે બંને એક ડિઝાઇન થઈ જાય.
મૌલિક પ્યારો.
હા, તમે પહેર્યું એટલે આવી ગયો.
અરે ના ના, કશું એવું.
અરે આવો તમે, આવો આવો.
ના ના, આવી ગયો.
આ રીંગો ગમતી હોય તો એ જોઈ લો.
હમ
ના.
એ રિંગ જોજો, આપણા અંગૂઠી જોઈ છે,
એને થઈ રહે.
અંગૂઠી થઈ રહે.
દર્શન.
બોલો. શેક નહીં.
ઓલી હું પસંદ કરી આવું.
આપણે જોઈ લઈએ.
પસંદ કરી આલો. નાની સાઈઝ લઈ લો. લો, આ એક સરસ આઈડિયા.
ના ના, આ વાની જ છે.
અંગૂઠે સારું લાગશે થઈ
મોટી પડશે.
હા.
દિલીપ એવા ખબર, દિલીપ અંગૂઠી પહેરવાની.
પોચે ઓગળી પહેરી ગઈ.
એવું?
એની પોચે પોચ સાઈઝ આવે, પોચે પોચ પહેરવાની આવે.
હા, આઈ ગઈ, આઈ ગઈ.
મજામાં ભાઈ.